Welcome to Destiny Academy. આજે આપણે આ વિડીયોમાં પહેલા પાઠના ધોરણ 10ના વિજ્ઞાનના આપણે સ્વાધ્યાયના પ્રશ્નો સોલ્વ કરશું. તો એક નમ્ર વિનંતી કે આ વીડિયો દરેક વિદ્યાર્થીઓ સુધી શેર થાય અને વિદ્યાર્થીઓ ઘર બેઠા ડિજિટલી અભ્યાસ કરી શકે તે હેતુથી આ વીડિયો ચાલુ કરવામાં આવ્યા છે. તો પ્રશ્ન પહેલો, નીચે આપેલ પ્રક્રિયા માટે કયા વિધાનો ખોટા છે? PbO plus C Pb plus CO2. તો અહીંયા પીબીઓનું રિડક્શન થાય છે, કારણ કે પીબીઓ ઓક્સિજન ગુમાવે છે, તમે જોઈ શકો છો. પણ ઘણીવાર આપણે એવું બોલી જતા હોઈએ છીએ કે લેડનું રિડક્શન થયું. ખરેખર આખો શબ્દ એવો છે કે લેડ ઓક્સાઇડનું લેડમાં રિડક્શન થયું, એટલે લેડ ઓક્સાઇડ રિડક્શન પામે છે તે વાક્ય સાચું છે. કાર્બન ઓક્સિજન મેળવે છે એટલે કાર્બનનું ઓક્સિડેશન થયું, એ પણ વાક્ય સાચું છે. એટલે પહેલું અને બીજું વાક્ય અહીં ખોટું છે. ભ્રમિત કરવા માટે કાર્બન ઓક્સિડેશન પામે છે એવું બોલાય અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતરિત થયું, નહીં કે કાર્બન ડાયોક્સાઇડ ઓક્સિડેશન પામ્યો એવું ન બોલાય અહીંયા આ પ્રક્રિયા માટે. Fe2O3 plus 2Al gives Al2O3 plus Fe. આ પ્રક્રિયા શેનું ઉદાહરણ છે? તો આ પ્રક્રિયા એક વિસ્થાપન પ્રક્રિયાનું ઉદાહરણ છે, કારણ કે અહીંયા Al જે છે એ Fe કરતાં વધુ સક્રિય છે અને તે Fe2O3માંથી Feનું વિસ્થાપન કરી Al2O3 બનાવે છે. એટલે ઉપરોક્ત પ્રક્રિયા એ વિસ્થાપન પ્રક્રિયાનું ઉદાહરણ છે. આયરનના ભૂકામાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા શું થાય છે? સાચા જવાબ પર નિશાન ટીક કરો. તો આયરનના ભૂકામાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ ઉમેરતા આપણને ખબર છે કે એસિડ વત્તા ધાતુ, જ્યારે પણ આપણને એસિડ વત્તા ધાતુનો પ્રશ્ન પૂછાય ત્યારે આપણે હંમેશા હાઇડ્રોજન વાયુ લખવો જોઈએ. તો Fe plus HCl gives FeCl2 plus H2. તો અહીં આયરન ક્લોરાઇડ અને હાઇડ્રોજન વાયુ બને છે. એટલે અહીંયા સાચો જવાબ આવશે એ. ધ્યાનપૂર્વક જ્યારે વીડિયો જોતા હોય ત્યારે આપણે પ્રશ્નના જવાબ પણ યાદ રાખતા જઈશું, જેથી પરીક્ષામાં આપણને સચોટ જવાબ આવડે.
સમતોલિત રાસાયણિક સમીકરણ શું છે? રાસાયણિક સમીકરણને શા માટે સમતોલિત કરવા જોઈએ? કોઈપણ રાસાયણિક ફેરફારને રાસાયણિક સમીકરણ વડે દર્શાવવામાં આવે છે. આપણને ખ્યાલ છે કે કોઈપણ રાસાયણિક પ્રક્રિયા હોય તો આપણે એને સમીકરણથી લખીએ છીએ. જ્યારે રાસાયણિક સમીકરણમાં પ્રક્રિયક અને નિપજ એમ બંને તરફ બધા જ પ્રકારના જુદા જુદા તત્વોની સંખ્યા સમાન હોય તો આવા સમીકરણને સમતોલિત રાસાયણિક સમીકરણ કહે છે. આપણને ખ્યાલ છે કે નિપજ અને પ્રક્રિયકો બંનેમાં અણુઓની અને પરમાણુઓની સંખ્યા સમાન હોવી જોઈએ બંને બાજુ. રાસાયણિક સમીકરણને સમતોલિત કરવા જોઈએ કારણ કે તમે લખી શકો ટૂંકમાં કે દ્રવ્ય સંરક્ષણના નિયમ પ્રમાણે આપણે આવું કરવું પડે, કારણ કે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન દળનું સર્જન થતું નથી કે તેનો વિનાશ થતો નથી. એટલે કે કોઈપણ રાસાયણિક પ્રક્રિયાની નિપજમાં હાજર રહેલા કુલ તત્વોનું દળ એ પ્રક્રિયકોમાં હાજર રહેલા દળ જેટલું જ હોવું જોઈએ. નિપજનું દળ છે એ પ્રક્રિયકના દળ જેટલું જ હોવું જોઈએ. સમતોલિત રાસાયણિક સમીકરણ દ્વારા દરેક પ્રક્રિયક અને નિપજની ભૌતિક અવસ્થા વિશે માહિતી પ્રાપ્ત થાય છે. પ્રક્રિયકોની અને નિપજોની વાયુરૂપ, પ્રવાહી અને જલીય અવસ્થાઓ અનુક્રમે જી, એલ, એક્યુ અને એસ જેવા સંકેતો દ્વારા બતાવવામાં આવે છે. આપણને ખ્યાલ છે કે જી એટલે ગેસ, એસ એટલે લિક્વિડ, એક્યુ એટલે એક્વયસ સોલ્યુશન અને એસ એટલે સોલિડ. સમતોલિત રાસાયણિક સમીકરણ પ્રક્રિયા દરમિયાન ઉષ્માનો ફેરફાર બતાવે છે. ઉષ્માની સંજ્ઞા ડેલ્ટા છે અને પ્રક્રિયા ઉષ્મા ક્ષેપક છે કે ઉષ્મા શોષક છે તે પણ સમીકરણ પરથી નક્કી કરી શકાય છે. તો ત્રણ મુદ્દા આપણે પરીક્ષામાં ચોક્કસ રીતે લખશું. નીચે આપેલા વિધાનોને રાસાયણિક સમીકરણમાં રૂપાંતરિત કરો અને ત્યારબાદ સમતોલિત કરો. હાઇડ્રોજન વાયુ નાઇટ્રોજન સાથે સંયોજાય અને એમોનિયા બનાવે છે. H2 plus N2 gives NH3. Hydrogen sulphide હવામાં સળગીને સલ્ફર ડાયોક્સાઇડ આપે છે. તો H2S plus O2 gives SO2 plus H2O. Barium chloride aluminium sulphate સાથે સંયોજાય એલ્યુમિનિયમ ક્લોરાઇડ અને બેરિયમ સલ્ફેટ આપે છે. તો barium chloride BaC2, aluminium sulphate એટલે Al2SO4 thrice gives AlCl3 plus BaSO4.
પોટેશિયમ ધાતુ પાણી સાથે પ્રક્રિયા કરી પોટેશિયમ હાઇડ્રોક્સાઇડ અને હાઇડ્રોજન વાયુ આપે છે. તો પોટેશિયમ એટલે K plus H2O gives KOH plus H2. સમીકરણ સંતુલિત પછી કરવા જોઈએ હંમેશા. 2, 3, 4 એવા અંકો યાદ રાખવા ન જોઈએ. સમીકરણ લખ્યા પછી, શાબ્દિક સ્વરૂપમાં લખ્યા પછી સંજ્ઞા સ્વરૂપમાં લખી અને પછી જ બંને બાજુ તત્વોને સમતોલિત કરવા જોઈએ. આ ખાસ આપણે યાદ રાખશું. વિધાનને રાસાયણિક સમીકરણમાં રૂપાંતરિત કરો, જે એકના એક પ્રશ્ન છે એટલે ફટાફટ આપણે સ્કીપ કરી દઈએ. છઠ્ઠો પ્રશ્ન, નીચેના રાસાયણિક સમીકરણને સમતોલિત કરો. તો HNO3 CaOH2 CaNO3 twice plus H2O. તો સૌપ્રથમ આપણે શરૂઆત કરીએ તો બંને બાજુ આપણે ઓક્સિજન જોઈએ તો અહીં ડાબી બાજુ જે ઓક્સિજનની સંખ્યા છે 3 દુ 6, એટલે આપણે અહીંયા 6 મૂકશું. પહેલાં 6 કરવા માટે અહીંયા 2 મૂકશું, એટલે 2 તેરી 6, એટલે ઓક્સિજન સમતોલિત. આ O3 વાળા ઓક્સિજન સમતુલિત થયા. અહીંયા CaOH2 છે એટલે અહીંયા ઓક્સિજન 2 છે, તો અહીંયા 2 H2ને આગળ 2 મૂકી એ પણ સમતુલિત કરી શકાય. હવે હાઇડ્રોજન જોઈએ તો 2 ને 2 4, 2 દુ 4, ને કેલ્શિયમ 1, કેલ્શિયમ 1, નાઇટ્રોજન 2, નાઇટ્રોજન 2. તો આવી રીતે સહેલાઈથી આપણે આ સમીકરણને સમતોલિત કરી શકીએ. તેવી જ રીતે જ્યારે અહીંયા જોઈએ તો NaOH plus H2SO4 gives Na2SO4 plus 2H2O. તો અહીંયા Na2 છે તો અહીંયા આગળ 2 મૂકી Na2 કરી શકાય, અને Na2 કરશો એટલે H2 અને OHમાં 2H એટલે 4 હાઇડ્રોજન થઈ ગયા. તો અહીંયા 2H2O કરી નાખો એટલે હાઇડ્રોજન પણ સમતુલિત થશે, અને હાઇડ્રોજન સમતુલિત થવાથી સાથે સાથે એની અંદર ઓક્સિજન પણ સમતોલિત થઈ જશે. ખૂબ સહેલું છે, પણ આમાં પ્રેક્ટિસ છે, કારણ કે હિટ એન્ડ ટ્રાયલ છે. આમાં કોઈ એવો નિયમ નથી કે એને કઈ રીતે સમતુલિત કરવું. જેમ જેમ પ્રેક્ટિસ કરો એમ તમને આઈડિયા આવતો જશે કે કઈ રીતે આને સમતોલિત કરી શકાય. ત્યારબાદ જોઈએ તો NaCl plus AgNO3 gives AgCl plus NaNO3. તો અહીંયા સમતોલિત સમીકરણ જ છે, આમાં કોઈ સમતોલિત કરવાની જરૂર નથી. એવી રીતે ડી સમીકરણ પણ છે. ઘણા પરીક્ષામાં આપણને મૂંઝવવા માટે આવા સમીકરણ પણ આપે જે ઓલરેડી સમતુલિત હોય, તો જે સમતુલિત છે અને કોઈ સમતુલિત કરવાની જરૂર હોતી નથી.
આગળ વધીએ. આપેલ રાસાયણિક પ્રક્રિયા માટે સમતોલિત રાસાયણિક સમીકરણ લખો. તો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ તો CaOH2, carbon dioxide CO2, calcium carbonate CaCO3 plus H2O. Zinc એટલે Zn, silver nitrate એટલે AgNO3, zinc nitrate એટલે ZnNO3 twice અને સિલ્વર એટલે Ag. Aluminium એટલે Al, copper chloride એટલે CuCl2, aluminium chloride એટલે AlCl3 plus copper એટલે Cu. સમતુલિત કરવા માટેના આંકડા હું નથી બોલતો, કારણ કે સમતુલિત કરવું એ એક પ્રેક્ટિસનો વિષય છે. જ્યાં સુધી તમે પ્રેક્ટિસ નહીં કરો ત્યાં સુધી સમીકરણ સમતોલિત કરતાં તમને નહીં આવડે. હું ગમે એટલી વખત બોલીશ એનો કોઈ મતલબ નથી. તમારે પોતે જ સમીકરણ અસંતુલિત અવસ્થામાં લખવાનું અને પછી એને સમતોલિત કરવાનું. Barium chloride BaCl2, potassium sulphate K2SO4 gives barium sulphate BaSO4 plus potassium chloride KCl. હજી વિદ્યાર્થીઓ પ્રેક્ટિસ કરશો તો ચોક્કસપણે આવડશે. નીચેના માટે સમતોલિત રાસાયણિક સમીકરણ લખો અને દરેક કિસ્સામાં પ્રક્રિયાનો પ્રકાર જણાવો. Potassium bromide KBr, barium iodide BaI2 gives KI અને BaBr2. એટલે પોટેશિયમ આયોડાઇડ અને બેરિયમ બ્રોમાઇડ આપે છે. તો આ દ્વિવિસ્થાપન પ્રક્રિયા છે. તમે જોઈ શકો છો કે પહેલા પ્રક્રિયકનો ધન આયન બીજા પ્રક્રિયકના ઋણ આયન સાથે સંયોજાણો અને બીજા પ્રક્રિયકનો ધન આયન પહેલા પ્રક્રિયકના ઋણ આયન સાથે સંયોજાણો. તો અહીંયા જ્યારે પ્રક્રિયકો વચ્ચે આયનોની આપલે થતી હોય ત્યારે આ પ્રકારની જે પ્રક્રિયા છે તેને આપણે દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહીએ છીએ. બીજું, zinc carbonate gives zinc oxide અને કાર્બન ડાયોક્સાઇડ. તો જ્યારે ઝિંક કાર્બોનેટને ગરમ કરવામાં આવે ત્યારે ઝિંક ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે. આ એક પ્રકારની ઉષ્મીય વિઘટન છે. તમે જોઈ શકો છો કે એક પદાર્થ તૂટ્યો અને એમાંથી બે પદાર્થ બન્યા. જે તૂટવાની પ્રક્રિયા છે તેને આપણે વિઘટન પ્રક્રિયા કહીએ છીએ. એટલે અહીંયા ગરમી આપવાથી વિઘટન થતું હોવાથી તેને આપણે ઉષ્મીય વિઘટન કહીશું. H2 plus Cl2 gives HCl આ સંયોગીકરણ પ્રક્રિયા છે, કારણ કે અહીંયા હાઇડ્રોજન અને ક્લોરિન બંને ભેગા થઈ એક નવો પદાર્થ બનાવે છે. જ્યારે બે પ્રક્રિયકોમાંથી એક નિપજ બનતી હોય તો તે સંયોગીકરણ પ્રક્રિયા થશે. Mg plus HCl gives MgCl2 plus H2. આ એક પ્રકારની વિસ્થાપન પ્રક્રિયા છે, જેમાં HClમાંથી Mg એચને વિસ્થાપિત કરે છે અને એનું સ્થાન ગ્રહણ કરે છે. એટલા માટે જે ડી પ્રક્રિયા જે છે એ એક પ્રકારની વિસ્થાપન પ્રક્રિયા થશે. ઉષ્માક્ષેપક અને ઉષ્માશોષક પ્રક્રિયાઓ એટલે શું? એવી રાસાયણિક પ્રક્રિયાઓ કે જેમાં નિપજના નિર્માણની સાથે ઉષ્મા મુક્ત થાય તો તેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. ટૂંકમાં જેમાં ગરમી ઉત્પન્ન થાય, જે પ્રક્રિયામાં ગરમી ઉત્પન્ન થાય તેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા કહે છે. ઉદાહરણ તરીકે H2SO4માં પાણી નાખવામાં આવે, સાંદ્ર સલ્ફ્યુરિક એસિડમાં જો પાણી નાખવામાં આવે તો ખૂબ જ ગરમી ઉત્પન્ન થાય છે. તો એસિડમાં પાણી નાખવાની જે ક્રિયા છે એ ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. મિથેન વાયુને જ્યારે સળગાવવામાં આવે ત્યારે પણ કાર્બન ડાયોક્સાઇડ અને મિથેન એટલે સીએનજી, કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે. આ પણ એક ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા છે. ગ્લુકોઝને ઓક્સિજનની હાજરીમાં દહન કરાવવામાં આવે ત્યારે પણ કાર્બન ડાયોક્સાઇડ અને પાણી ઉત્પન્ન થાય છે, સાથે ગરમી પણ ઉત્પન્ન થાય છે. એટલે આ પણ એક પ્રકારની ઉષ્માક્ષેપક પ્રક્રિયા છે. ઉષ્મા શોષક પ્રક્રિયા એટલે શું? તો એવી રાસાયણિક પ્રક્રિયા કે જ્યારે પ્રક્રિયાઓમાંથી નિપજો બને, પ્રક્રિયકોમાંથી નિપજો બને ત્યારે ઉષ્માનું શોષણ થતું હોય તો આવી રાસાયણિક પ્રક્રિયાને ઉષ્મા શોષક રાસાયણિક પ્રક્રિયા કહે છે. દાખલા તરીકે ફોડેલો ચૂનો, એમાં ઉષ્મા આપણે આપવી પડે. આપણે ઉષ્મા આપીએ એટલે ઉષ્મા શોષે, પછી એનું રૂપાંતર શેમાં થશે? કળી ચૂનો એટલે કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડમાં થશે. નાઇટ્રોજન વત્તા ઓક્સિજન ને ઉષ્મા આપણે આપીએ એટલે તે નાઇટ્રિક ઓક્સાઇડમાં ફેરવાશે. એમોનિયમ ક્લોરાઇડને ઉષ્મા આપવાથી એમોનિયમ અને ક્લોરિન આયન સ્વરૂપે એટલે ક્લોરાઇડ આયન સ્વરૂપે તે છૂટા પડશે. શ્વસન જે છે તેને ઉષ્માક્ષેપક પ્રક્રિયા સાથી ગણવામાં આવે છે. તો દરેક પ્રકારના સજીવને જીવિત રહેવા માટે ઉર્જાની જરૂર પડે છે. આ ઉર્જા સજીવને તેના ખોરાકમાંથી મળે છે. પાચન દરમિયાન વધુ સરળ પદાર્થોમાંથી આ વિભાજિત થાય છે અને સરળ કાર્બોદિત પદાર્થોના વિભાજન થઈ ગ્લુકોઝ મળે છે. આ ગ્લુકોઝ શરીરના કોષોમાં ઓક્સિજન સાથે સંયોજાય અને ઉર્જા પૂરી પાડે છે, જેને આપણે શ્વસન તરીકે ઓળખીએ છીએ. તો ખરેખર શ્વસન પ્રક્રિયાનો મતલબ છે કે ગ્લુકોઝ અને ઓક્સિજનનો ઉપયોગ કરી શરીર માટે ઉર્જા ઉત્પન્ન કરવી. આમ ઉપરોક્ત શ્વસન પ્રક્રિયા દરમિયાન ઉષ્મા ઉદ્ભવતી હોવાથી તેને ઉષ્મા ક્ષેપક પ્રક્રિયા કહે છે. વિઘટન પ્રક્રિયા અને સંયોગીકરણ પ્રક્રિયાને વિરુદ્ધ પ્રક્રિયા શા માટે કહેવામાં આવે છે? આ પ્રક્રિયાઓ માટેના સમીકરણ લખો. વિઘટન પ્રક્રિયાની અંદર એક પ્રક્રિયક તૂટે અને બે કે તેથી વધુ નિપજ બને છે, જ્યારે સંયોગીકરણ પ્રક્રિયામાં બે કે તેથી વધુ પ્રક્રિયકો એક જ નિપજનું નિર્માણ કરે છે. આથી આ બંનેને એકમાં એક તૂટે ને બે બને, બીજી પ્રક્રિયામાં બે ભેગા થઈ અને એક બને છે, એટલે આ પ્રક્રિયાને એકબીજાથી વિરુદ્ધ પ્રક્રિયા કહેવાય, જે નીચેના ઉદાહરણ પરથી સ્પષ્ટ રીતે સમજી શકાય. H2 plus O2 H2O એ સંયોગીકરણ છે અને H2Oનું વિભાજન કરીએ તો H2 અને O2 પાછા મળે, એ વિઘટન છે. CaO plus CO2 CaCO3 અને CaCO3ને ગરમ કરીએ તો પાછું CaO plus CO2 આપણને પ્રાપ્ત થાય. સંયોગીકરણ એટલે જોડાવું અને વિઘટન એટલે તોડવું. એવી વિઘટન પ્રક્રિયાઓના એક એક સમીકરણ દર્શાવો કે જેમાં ઉષ્મા અથવા પ્રકાશ વિદ્યુત સ્વરૂપે પૂરા પાડવામાં આવે. તો ઉષ્મા કળી ચૂનાના પથ્થરને તોડવાની જે પ્રક્રિયા છે CaCO3, તો એને ગરમી આપવાથી કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુ પ્રાપ્ત થાય છે. તેવી જ રીતે AgCl2 ને પ્રકાશની હાજરીમાં વિઘટન થાય છે, એટલે પ્રકાશી વિઘટન છે. જ્યારે પાણીની અંદર વિદ્યુત પ્રવાહ પસાર કરવાથી પાણીનો અણુ તૂટે અને હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુ ઉત્પન્ન થાય, તો આ એક વિદ્યુતીય વિભાજન પ્રક્રિયા છે. વિસ્થાપન પ્રક્રિયા અને દ્વિવિસ્થાપન પ્રક્રિયા વચ્ચે શું તફાવત છે? આ પ્રક્રિયા માટેના સમીકરણ લખો. તો વિસ્થાપન પ્રક્રિયા એક એવી પ્રક્રિયા કે જેમાં વધુ સક્રિય તત્વ ઓછા સક્રિય તત્વનું તેના ક્ષારના દ્રાવણમાંથી વિસ્થાપન કરે, બરોબર છે? એટલે કે Zn plus CuSO4. હવે અહીંયા ઝીંક છે એ CuSO4 કરતાં વધુ સક્રિય છે, એટલે ZnSO4 અને Cu છૂટું પડે, અથવા તો Zn plus CuCl2, તો ZnCl2 plus Cu.
આ પ્રક્રિયામાં ઝીંક છે એ કોપરનું વિસ્થાપન કરે છે, કારણ કે ઝીંક પોતે કોપર કરતાં વધુ સક્રિય છે. દ્વિવિસ્થાપન પ્રક્રિયા. આ પ્રકારની પ્રક્રિયાઓ કે જેમાં પ્રક્રિયકો વચ્ચે આયનની આપલે થતી હોય તો તેને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહે છે. ઉદાહરણ તરીકે BaCl2 plus K2SO4 BaSO4 plus KCl. તો બેરિયમ ક્લોરાઇડમાંથી બેરિયમ સલ્ફેટ બન્યું અને પોટેશિયમ ક્લોરાઇડ સલ્ફેટમાંથી પોટેશિયમ ક્લોરાઇડ બન્યું. તો એકનો ધન આયન બીજાના ઋણ આયન સાથે અને બીજાનો ધન આયન પહેલાંના ઋણ આયન સાથે જોડાઈ જાય તો આવી પ્રક્રિયાને દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહેવામાં આવે છે. સિલ્વરના શુદ્ધિકરણ માટે કોપર ધાતુ દ્વારા સિલ્વર નાઇટ્રેટના દ્રાવણમાંથી સિલ્વરની પ્રાપ્તિ વિસ્થાપન પ્રક્રિયા માટે થાય છે, તો તેની માટેનું સમીકરણ લખો. તો Cu plus AgNO3. તો સિલ્વર કરતાં કોપર વધુ સક્રિય છે, તો ત્યાં કોપરને સિલ્વર નાઇટ્રેટના દ્રાવણમાં નાખી દેવામાં આવે તો કોપર નાઇટ્રેટ અને સિલ્વર ધાતુ આપણને પ્રાપ્ત થાય છે. તમે અવક્ષેપણ પ્રક્રિયાનો શું અર્થ કરો છો? ઉદાહરણ આપી સમજાવો. તો અવક્ષેપણ પ્રક્રિયા એવી કોઈ પણ પ્રક્રિયા કે જેના દ્વારા પાણીમાં અદ્રાવ્ય થતો પદાર્થ ઉદ્ભવે, તો આવી પ્રક્રિયાને અવક્ષેપણ પ્રક્રિયા કહે છે. અને ઉદાહરણ તરીકે બેરિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાં સોડિયમ સલ્ફેટના જલીય દ્રાવણને ઉમેરવામાં આવે તો બેરિયમ સલ્ફેટના અવક્ષેપ ઉદ્ભવે છે, જે પાણીમાં અદ્રાવ્ય છે. એટલે કે BaCl2 plus Na2SO4 Na2SO4 BaSO4 plus NaCl. જ્યારે સિલ્વર નાઇટ્રેટના જલીય દ્રાવણને સોડિયમ ક્લોરાઇડના જલીય દ્રાવણમાં ઉમેરવામાં આવે ત્યારે પાણીમાં અદ્રાવ્ય એવા સિલ્વર ક્લોરાઇડના અવક્ષેપ ઉત્પન્ન થાય છે. AgNO3 plus NaCl gives AgCl plus NaNO3. ટૂંકમાં અવક્ષેપણ પ્રક્રિયા એટલે એવો પદાર્થ ઉત્પન્ન થતો હોય જે પાણીની અંદર ઓગળે નહીં અને એને કારણે તેને અવક્ષેપણ પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. ઓક્સિજનનું ઉમેરાવું અથવા દૂર થવું તેના આધારે નીચેના પદના બે ઉદાહરણ સહિત સમજાવો. ઓક્સિડેશન અને રિડક્શન. તો ઓક્સિડેશન એટલે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન મેળવાતો હોય અથવા હાઇડ્રોજન ગુમાવાતો હોય તો તેને ઓક્સિડેશન પ્રક્રિયા કહે છે. Na plus O2 Na2O oxidation, H2 plus O2 H2O oxidation, Mg plus O2 MgO oxidation, Cu plus O2 CuO oxidation. હવે રિડક્શન. જો કોઈપણ રાસાયણિક પ્રક્રિયા દરમિયાન ઓક્સિજન ગુમાવાતો હોય અથવા હાઇડ્રોજન મેળવાતો હોય તો તેને રિડક્શન પ્રક્રિયા કહે છે. CuO plus H2 give Cu plus H2O. તો સીયુઓમાંથી ઓ દૂર થયો એટલે સીયુઓ ઓક્સિજન ગુમાવીને સીયુ બનાવે છે. KClO3ને ગરમ કરીએ તો KCl plus O2, તો પોટેશિયમ ક્લોરેટમાંથી પોટેશિયમ ક્લોરાઇડ અને ઓક્સિજન બને, એ પણ એક પ્રકારની ઓક્સિજન દૂર થયો એટલે રિડક્શન પ્રક્રિયા થશે. ZnO plus C Zn plus CO, તો અહીંયા ZnO oxygen ગુમાવી Zn બને છે. MnO2 plus HCl MnCl2 plus H2O plus Cl2, તો અહીંયા પણ MnO2માંથી ઓક્સિજન દૂર થયો એટલે આ રિડક્શન પ્રક્રિયાઓ થશે. ચળકતા કથ્થાઈ રંગના એક્સ તત્વને હવામાં ગરમ કરતા તે કાળા રંગનું બને છે. તો આપણે યાદ કથ્થાઈ રંગનું તાંબુ હોય ને તાંબાને ગરમ કરો એટલે કાળું બને. તો તત્વ એક્સ અને બનતા કાળા રંગના સંયોજનનું નામ આપો. તો ચળકતા કથ્થાઈ રંગનું, અહીંયા ભૂરા રંગનું લખાઈ ગયું છે પણ કથ્થાઈ રંગ આવશે. તત્વ એક્સ કોપર છે અને ગરમ કરવાથી કોપર ઓક્સાઇડ બને, જેનો રંગ છે તે કાળો હોય છે. તો Cu plus O2 CuO. લોખંડની વસ્તુ પર આપણે શા માટે રંગ લગાવીએ છીએ? તો લોખંડની વસ્તુઓ ઉપર રંગ લગાડવાથી તેને કાટ લાગવાથી અટકાવી શકાય છે, કારણ કે રંગ લગાડવાથી તે હવામાંના ઓક્સિજન અને ભેજમાંના પાણી હારે લોખંડની સપાટીનો સંપર્ક થવા દેતું નથી, એને કારણે કાટ લાગતો નથી. એટલા માટે લોખંડની વસ્તુઓ ઉપર રંગ લગાડવો જોઈએ. તેલ અને ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોને નાઇટ્રોજન વાયુની એ થેલીની અંદર નાઇટ્રોજન વાયુ શા માટે ભરવામાં આવે છે? તો તેલી તેમજ ચરબીયુક્ત ખાદ્ય પદાર્થોને નાઇટ્રોજન વાયુથી ભરવામાં આવે છે, કારણ કે નાઇટ્રોજન ઓક્સિજનની સરખામણીમાં નિષ્ક્રિય વાયુ છે અને જો ખાદ્ય પદાર્થોમાં તેલ અથવા ચરબી હાજર હોય તો તેનું હવામાનના ઓક્સિજન વડે ઓક્સિડેશન થાય છે અને ખોરો થઈ જાય છે. પરંતુ જો નાઇટ્રોજન હોય તો ખોરાક છે એ ખોરો થતો નથી. આ જ કારણે બટાકાની જે ચિપ્સ હોય છે, ચિપ્સ વેફર, એનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે તેની અંદર નાઇટ્રોજન વાયુ ભરી દેવામાં આવે છે.
નીચેના દરેક પદનું એક એક ઉદાહરણ આપો. ક્ષારણ એટલે લોખંડને કાટ લાગવો વગેરે, અને ખોરાપણું એટલે ખોરાક જે તૈલી ચરબીયુક્ત ખોરાક હોય છે તે હવામાં ઓક્સિજનની સાથે પ્રક્રિયા કરી અને એનો સ્વાદ બદલાઈ જાય, આ ઘટનાને આપણે ખોરાપણું કહીએ છીએ. Thank you very much.